શહેરમાં એક બાદ એક અકસ્માતોની ઘટનાઓ સતત સામે આવી રહી છે. તાજેતરમાં વડોદરાના મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં ક્રેન ચાલકે એક રાહદારીને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન ક્રેન ચાલકે રાહદારીને ટાયર નીચે કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અકસ્માતની ભયાનક દ્રશ્યો કેદ થયા છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે બેદરકારી રીતે ચલાવવામાં આવેલી ક્રેનના કારણે રાહદારી જીવ ગુમાવે છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકો દ્વારા બેદરકારીપૂર્વક વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મૃતક દાહોદનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે અને તેની ઉંમર અંદાજે 25 વર્ષની આસપાસ હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા સમગ્ર પ્રકરણની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે અને ક્રેન ચાલકની ભૂમિકા અંગે પણ તપાસ ચાલુ હોવાનું જણાવાયું છે.
આ દબાણના લીધે પ્રોબ્લેમ થાય છે બધો. જીઆઈડીસીના જે કાર્યક્રમ મેન માણસો છે, જે બીસીસીઆઈના, એ લોકો થોડું ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, સૌથી પહેલાં રસ્તો પહોળો કરો.
બીસીસીઆઈ, શું કહેશો, અત્યારે 25 કરોડના ખર્ચે પણ રસ્તો પહોળો કરવામાં આવ્યો છે.
સ્ટ્રીટ લાઇટો બી નહીં ચાલતી, રસ્તો કરે છે પાછો ખોદી નાખે છે અને જેમ તેમ મોટી ગાડીઓ વાળા જાય છે, ક્રેન વાળા જેમ તેમ જાય છે. આ બીજું થયું 13 તારીખે રાતે બી અહીંયા આવી રીતે એક્સિડન્ટ થઈને મરી ગયો છે એક ભાઈ 13 તારીખે રાતે 8, 8:30, અને આજે બી પાછું થયું.
અહીંયા જ થયું હતું એક આ જ રોડ ઉપર.
બોલો, શું કરવાનું? સરકાર લેશે જવાબદારી?
શું કહેશો, જે રીતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે?
આ ભાઈ, આ માણસને ઘરવાળાને તો ખબર બી નથી કે મારા ભાઈ ઘરે મારો મરી ગયો છે માણસ.
આ અકસ્માતો દિવસો દિવસો વધતા ગયા છે.
વધે જ છે.
આ બીજી વખત થયું, 13 તારીખે રાતે પણ થયું આવું ને આવું, કોઈ ને કોઈ મરી જાય છે.
આની જવાબદાર સરકારે લેવી જોઈએ, નોંધ લેવી જોઈએ અને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવવું જોઈએ.
આ સ્ટ્રીટ લાઇટો ચાલતી નથી રાતે અહીંયા અને આઈસર વાળા મોટી ગાડીઓ વાળા જેમ તેમ જાય છે.
જી, આપનો પરિચય?
શું કરવાનું બોલો?
सर, मेरा नाम जયેશ है। मेरी कंपनी सर ये AB pharma machinery company मेरी।
દબાણો હટાવો, બધા દબાણો, લારી.